પાવરપટ્ટીનું મુખ્ય મથક નિરોણા ગામ જે પંચવટિકા તરીકે પ્રખ્યાત પામ્યો છે, ત્યારે આ ગામમાં એકસો ત્રીસ વર્ષ પુરાણો કાળિયો ઠાકર એટલે કે ભગવાન ત્રિકમરાયજીનું મંદિર આ નિરોણા ગામે આવેલું છે, જેની વિસ્તૃત માહિતી આપતા ડૉક્ટર ઉમેશભાઈ આચાર્ય જણાવેલ કે આ મંદિર શેઠ શ્રી ખીમજી પૂજા પરિવાર દ્વારા જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું છે. અંદાજે આ મંદિરને એકસો ત્રીસથી એકસો પાંત્રીસ વર્ષ જૂનું આ ત્રિકમરાયનું મંદિર આવેલું છે. હાલે આ મંદિરનો સંપૂર્ણ ખર્ચ શેઠ દિલીપ અજીતભાઈ મુલાણી દ્વારા અને એમના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ મંદિરની નિત્ય પૂજા કરવામાં આવે છે. આ મંદિરના પૂજારી અનિલ જોશી મહારાજ અને ગોરાણી અલકાબેન જોશી દ્વારા કરવામાં આવે છે. આ મંદિરે વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના હિંડોળાના દર્શન, કૃષ્ણ જન્મ જયંતિ અને દર દિવાળીના દિવસે અહીં એક મોટો અન્નકૂટ ભરાય છે, જેમાં બત્રીસ ભોજન, છત્રીસ શાકનું ભોજન ભગવાનને ધરાય છે અને મોટી સંખ્યામાં ગામના લોકો ભાગ લે છે. આ ગામના શિક્ષણ ક્ષેત્રે શ્રી દિલીપભાઈ દ્વારા અમૂલ્ય દાન મળી રહે છે. વર્ષમાં બે વાર અચૂક આવે છે. નિરોણા ગામના જરૂર એકવાર આ ઐતિહાસિક મંદિરના દર્શનનો લાભ આપણા માટે અનુભૂતિનો અહેસાસ થશે.